ghanshyam મહારાજની જય. ભક્તો, આપણે આ ધર્મ ભક્તિ ઘનશ્યામ ચેનલમાં ફરીને આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયથી જય સ્વામિનારાયણ. ભક્તો, આપણે એક આ હરિભગતનો ઓર્ડર હતો, ચાર જોડી વાઘાનો ઓર્ડર, તો એ વાઘા તૈયાર થઈ ગયા છે. તો એ આપણે તમને આજે ભગવાનને પ્યારાવીને એ ભગવાનના દર્શન કરાવીશું અને વાઘા કેવા લાગ્યા છે એ તમે કોમેન્ટમાં જણાવજો. અને આવા વાઘા જો તમારે ખરીદવા હોય તો તમે અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને તમે વાઘા મગાવી શકો છો ભક્તો. અને જે હરિભક્તોને આવા વાઘા શીખવા હોય, ઘરે બેઠા આપણે બનાવવા હોય તો એ અમને કોમેન્ટમાં જણાવજો, તો આવા વાઘા બનાવતા આપણે વિડીયો બનાવીશું સમય મળે એટલે. અને જે હરિભક્તોને આ કરતાં મોટા ભગવાન હોય સાઇઝમાં અને મોટા વાઘા બનાવવા હોય તમારે, તો એવા વિડીયો પણ આપણે આપણી ચેનલમાં મૂકેલા જ છે. માપ સાઇઝને એ બધો બતાવેલો જ છે, એમાં જઈને તમે જોઈ શકશો અને ઘરે બેઠા વાઘા બનાવી શકશો. અને બીજું એ કે ભક્તો, આ જે સાત ઇંચની મૂર્તિ છે અને કોઈ હરિભક્તોને બે ફૂટની મૂર્તિના વાઘા ખરીદવા હોય અથવા લાલજીના વાઘા ખરીદવા હોય તો એવા વાઘા પણ અમારી પાસે મળી રહેશે અને ભાવમાં પણ રિઝનેબલ ભાવ રહેશે અને તમે ફોન કરીને આની બધી માહિતી લઈ શકો છો. અને બીજું એ કે જેવી રીતે તમે થોડોક વધારે ઓર્ડર મોટો આપ્યો હોય તો તો એ ખૂબ જ નજીવા પૈસામાં તમને એ વાઘા મળી રહેશે અને ઘણા બધા ભાવમાં તમારે એમાં ફાયદો થાય છે. તો ભક્તો, આપણે હજી આગળ વિડીયોમાં બીજા ત્રણ જોડી વાઘા જોવાના છે, તો એ પણ આપણે જોઈશું. તો ચલો આપણે હવે બીજા વાઘા આપણે જોઈ લઈએ. તો જુઓ ભક્તો, આપણે એક જોડી એ અને આ ત્રણ જોડી વાઘા છે. આપણે આ વાઘા ખૂબ જ નજીકથી તમને બતાવવામાં આવે છે કેવી રીતના વાઘા છે. આ વાઘા આચાર્ય મહારાજ શ્રીના બનાવેલા છે, એ પેટર્નમાં છે. આ ત્રીજી જોડી વાઘા ભક્તો, આ પાગ છે એવી રીતની. તો ભક્તો, આવી રીતના આ વાઘા આપણે બનાવેલા છે અને તમને ખૂબ જ નજીકથી ના બતાવવામાં આવ્યા છે. તમને ખ્યાલ આવે કે આ વાઘા કેવા ફિટિંગમાં છે, કેવા કલરમાં છે, મટીરિયલ કેવું લગાડેલું છે, આ બધું તમને ખ્યાલ આવે. અને જે હરિભક્તોને ખરીદવા હોય એને કોઈ પ્રકારની મૂંઝવણ ન રહે, કાપડ કેવું વાપરેલું છે એ પણ આમાં ખ્યાલ આવી જાય. તો આ બધી મહેનત અમે તમારા માટે જ કરીએ છીએ. જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એમને આ બધું ખ્યાલ આવે. જે જૂના હરિભક્તો અમારી સાથે જોડાયેલા છે એમને તો બધું આ ખ્યાલ જ છે, કેવું કામકાજ છે, કેવો વ્યવહાર છે, ભાવતાલ કેવા છે.
પણ જે નવા હરિભક્તો હોય એમને ખ્યાલ ન હોય એમના માટે આ વીડિયો બનાવવાનો અમારો હેતુ છે. અને જે કોઈ હરિભક્તોને આવા વાઘા ખરીદવા હોય અથવા મોટી સાઇઝના વાઘા ખરીદવા હોય તો પણ અમને ફોન કરીને વાઘા મગાવી શકે છે. ફરીને અમારો મોબાઈલ નંબર બોલી જાઉં છું, ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને વાઘા મગાવી શકો છો. અને ભક્તો, નવા ભક્તો માટે કે જો તમારે આવા વાઘા મગાવવા હોય તો તમારા ઘર સુધીના આ વાઘા મળી જાય એ બધી જવાબદારી અમારી રહેતી હોય છે. જો આવી કોઈ મૂંઝવણ તમારે હોય તો એ દૂર કરી નાખજો અને તમે બિંદાસ વાઘા મગાવી શકો છો. તો ભક્તો, હવે આપણે આ વિડીયોમાં તો બીજું કાંઈ કહેવાનું રહેતું નથી બાકી. અને કોઈ પણ તમારે મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ કરીને અમને જણાવજો અને કોમેન્ટમાં જણાવજો. જય સ્વામિનારાયણ. તો ભક્તો, આપણે આ વિડીયો હવે પૂર્ણ કરીએ છીએ. ફરીને આગળના વિડીયોમાં આપણે મળશું. ત્યાં લગીને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.